Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. પ્રભુ ઈસુ આપણને પોતાના દેહ રક્તની જીવનદાયી રોટી આપતા રહે છે. એમાંથી પોષણ મેળવી હું ઈસુમય બની મારા જીવન અને કાર્યો દ્વારા ઈસુનો મહિમા કરવા કેટલે અંશે પ્રયત્ન કરું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી પાંત્રીસથી ચાળીસ.
ઈસુએ તેમને કહ્યું,
હું જ જીવનદાયી રોટી છું. જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય, અને જે કોઈ મારા ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય. પણ મેં કહ્યું તેમ તમે નજરે જોયું છે, છતાં તમને શ્રદ્ધા બેસતી નથી. મારા પિતાએ જેની જેની મને સોંપણી કરી છે તે મારી પાસે આવશે, અને જે કોઈ મારી પાસે આવશે તેને હું કદી જાકારો નહીં દઉં. કારણ હું સ્વર્ગમાંથી આવ્યો છું તે મારી પોતાની નહીં, પણ મને મોકલનારની ઈચ્છા પૂર્ણ કરવા આવ્યો છું. અને મને મોકલનારની ઈચ્છા એવી છે કે તેણે મને જે કંઈ આપ્યું છે તેમાંથી કશું જ મારે ખોવું નહીં, પણ છેલ્લે દિવસે તેને સજીવન કરવું. મારા પિતાની ઈચ્છા એવી છે કે જે કોઈ પુત્રના દર્શન કરીને તેના ઉપર શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પામે, અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરું.
Sneh na Spandan, Spandan.
ભક્તજનોને પરમપ્રસાદ લીધા પછી ભક્તિભર્યા હૃદયે ગાતા સાંભળીએ છીએ કે આપણ સહુને આજે મળી છે રોટી જીવનદાયી, અંતરમાં આભાર છલકતો કેવી ખુશાલી છાઈ. રોટી સ્વરૂપે આપણા હૃદયમાં પધારેલ પ્રભુ ઈસુ આપણને મોટી આશા આપતા કહે છે, મારા પિતાની ઈચ્છા એવી છે કે જે કોઈ પુત્રના દર્શન કરીને તેના ઉપર શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પામે અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરું.
પ્રભુ ઈસુના શિષ્યોની જેમ આપણે પરમપિતાનું રાજ્ય ફેલાવવા શું કરી શકીએ? પ્રભુ ઈસુએ આપણને મુક્તિ અપાવવા માટે પોતાની જાતનું બલિદાન આપ્યું અને સાથે પવિત્ર આત્માની મોટી ભેટ આપી છે. પવિત્ર આત્માના પ્રેર્યા આપણે ઈશ્વરનું રાજ્ય ફેલાવવા જાતનું બલિદાન આપવાની તૈયારી રાખવી રહી. આ જગત નશ્વર છે તે આપણે સહુ જાણીએ છીએ. આપણે આ દુનિયામાં મુસાફર બનીને આવ્યા છીએ. આપણને ઈશ્વર ક્યારે બોલાવશે તેની ખબર નથી, પણ આપણી ઈસુ પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ હોય એ ખૂબ જરૂરી છે. પવિત્ર આત્માના દોર્યા આપણે પ્રભુ ઈસુના સાચા શિષ્યો બનીને આપણા કાર્યો થકી શુભ સંદેશનો ફેલાવો કરતા રહીએ. આપણને પ્રભુએ અલગ અલગ બક્ષિસો આપી છે. એનો ઉપયોગ આપણા સ્વાર્થ માટે નહીં, પણ નિસ્વાર્થ ભાવે પ્રભુના રાજ્યને આગળ લઈ જવામાં વાપરીએ. રોટી સ્વરૂપે પધારેલ પ્રભુ ઈસુને આપણે કેવા ભાવથી, કેવા હૃદયથી આરોગીએ છીએ એ વિશે ચિંતન મનન કરીએ. પ્રભુ ઈસુના બલિદાનની સાથે મૃત્યુ પરના એમના વિજયની સાથે પુનરુત્થાન પર સંપૂર્ણ શ્રદ્ધાભર્યું જીવન જીવીએ.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું.
તારા દયા સાગરમાં ક્યારે ડૂબી જાઉં, તારા પ્રેમના દરિયામાં ક્યારે હું તણાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. પાપ તણા બોજથી હું ક્યારે મુક્ત થાઉં, વ્યાકુળ મનના ભારથી ત્રાહી ત્રાહી જાઉં, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. ઈસુ નામ લઈને હું પોઢી જાઉં.